જય હિન્દ મિત્રો. રહાજીનો ગઢ આ જૂના સમયનું આ દેરી છે, કોરા પાણીથી ચણેલી. પણ ધન્ય છે કે આવા અવશેષ ક્યારેય પણ આનું નિર્માણ નહીં થાય, બરાબર? તો આપણે ફરીશું આખો ગઢ અને એની અંદર ઘણા બધા આવા અવશેષો અહીંયા છે. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા, કે અહીંયા રહાજીનો ગઢ એક મોટા તોતિંગ પહાડ ઉપર અને મોટો તોતિંગ એક સમય ઊભો હતો, પણ આજે કેવું લાગી રહ્યું છે આ બધું આપણી ધરોહર. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે વનવગડામાં ફરતા હોય ડુંગરાળ ધરતીમાં અને અચાનક આપણને કોઈક એમ કહે કે જે ધરતી ઉપર તમે ઊભા છો ને એક સમય આયને મોટો તોતિંગ રાજાશાહી સમયનો વાદળથી વાતું કરે એવડો બધો ગઢ હતો. તો આપણાને અચાનક ઝાટકો આવે કે અહીંયા વનવગડામાં અને એ ગઢ ઊંચા ડુંગર ઉપર અને બહુ ઊંચામાં ઊંચો અને ચમત્કારી સ્થળ. તો 2 મિનિટ માટે આપણે વિચારમાં પડી જઈએ કે અહીંયા શું એવું હશે. તો વાસ્તવમાં જે ધરતી ઉપર હું ઊભો છું અહીંયા રાહાજીના ગઢડા, રાહાજીનો કોઈ દરબાર, અહીંના બહુ ઇતિહાસ લાંબો છે, મને બરાબર ખબર નથી, પણ અહીંયા જબરજસ્ત એક ગઢનું નિર્માણ હતું અને ઘણા બધા અહીંયા પ્રમાણો ગઢ છે. એની જમીનની દોસ્ત દિવાલો જેમ બિલકુલ અહીંયાથી પથ્થર માણસો લઈ ગયા છે. કેમ કે ક્યાંય ને ક્યાંય અહીંયા જે જેનો હક હતો, મારું ઘર અહીંયા હતું ત્યાંથી મેં પથ્થર ઉપાડ્યા અને જેને જેને જેમ હક હતો તેમ તેમ બધા પથ્થર અહીંયાથી લોકો લઈ ગયા છે. તો પહેલાં તો તમને એ કહી દઉં કે અહીંયા બધા ઘણા બધા આમાં જૂના મકાનોના જાડી જાડી દિવાલોના અવશેષ એ તમને થોડુંક બતાવીશ. અને અહીંયા લોકેશન તમને કહી દઉં કે સામે જે દેખાય છે તે એ જે જગ્યા ઉપર ઊભો છું તેનાથી બિલકુલ દક્ષિણ દિશામાં છે ગઢડા, નવું વસેલું છે. અને અહીંયા જૂના ગઢડા જે રાહાજીના ગઢડાનો જબરજસ્ત ગઢ હતો તે જૂનું ગામ અહીંયા કેટલા સમયથી ચાલ્યું ગયું છે ત્યાં એ આપણને ખ્યાલ નથી. અને સામે એની પેલી બાજુ બાલાસર, પછી જે ધોળાવીરા રાપર રોડ ગયો, બાલાસરથી ગઢડા આવાય અને ગઢડાથી આ જૂના ગઢડા જે જબરજસ્ત ગઢ હતો તે, બરાબર. તો હું તમને ફરી અને બતાવીશ કે અહીંયા હસતું ખીલતું 50-100 વર્ષ પહેલાંનું અહીંયા જે મોટું ગામ હશે, ત્યાં ખંડેરના રૂપમાં કઈ રીતે અહીંયા પડ્યું છે એનું જેને કહેવાય બિલકુલ એક વાત ઊભી છે. અને બીજા અમુક ત્યાં પણ એક ઓરડો દેખાય છે. અહીંયા પણ દેવસ્થાન જેટલા હતા છે અને બાકીની તે મોટી તોતિંગ દિવાલો ત્યાં પણ એક દેખાય છે. તો થોડાક તમને દ્રશ્યો બતાવી અને પછી આપણે આ ડુંગરની પાછળ પાંડવોએ એક વર્ષ જે અંતિમ ગાળેલું ત્યાંના એક એવા ખરેખર એવા નિશાન છે અને ત્યાં નીલાગર મહાદેવજીના બેસણા છે અને ત્યાં કને એવા સ્થળ છે દુર્ગમ્ય કે શાયદ તમે ક્યારેક જ જોયા છે. તો હવે આપણે આ ગઢની જે છે કે જાણ્યા જેવી જોયા જેવી દિવાલોનું જે કંઈ ખંડિત ખંડેરો છે એ તમને હું બતાવવાની કોશિશ કરીશ. ઉમ્મીદ છે કે એ ગઢની જાડી દિવાલ પણ તમને ક્યાંક ને ક્યાંક જોવા મળશે. જોઈ રહ્યા છો કે હવે ધીરે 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 આપણે આ જે એક મોટો અવશેષ છે, બહુ મોટું મકાન, બરાબર, બિલકુલ એની બાજુમાં આવી ગયા છીએ. અને વાહ વાહ વાહ, જુઓ છો, હું તમને પહેલી તો તમને સાબિત કરાવી દઉં કે આ દિવાલ ગઢની કેટલી પહોળી છે. જો પહેલાં તમે જોઈ લો, આ ત્યાં જોયું, એ આ આયો દિવાલનો પાયો, સામે પાયો તમને આ દેખાય છે. જોયો, સીધે સીધો છે દોરી લેવલ. હવે તમને હું માપીને બતાવીશ. જોયું તમે આ દિવાલ કેટલી પહોળી છે? હવે તમને ખરેખર માપીને બતાવીશ. પહેલાં તમે ખુદ અંદાજ કરી લેજો કે કેટલી જાડી દિવાલ છે. આ 5, 4.5 ફૂટ જેટલી પહોળી છે. હું વેત માપી જોઉં, જોઈ લો, 1, 2, 3 અને આ 4 અને આ 5, 5 અને આ 6. જોયું, 6 વેત જેટલી પહોળી દિવાલ. ખરેખર જે સમયે આ ગઢની જે તે ટાઈમે ભવ્યતા રહી હશે એનું કારણ એક જ છે કે અહીંયાથી જ પથ્થરો નીકળતા હોય, એટલે માત્ર એને એક જ ચણવાની વાત, જેટલો ઊંચો ને જેટલો વિશાળ બનાવવો હોય એ પોતાને હાથની જ વાત. તો આ દિવાલ અહીંયા કોર્નર પડે છે. હવે અહીંયા ગઢનો દ્વાર હશે કેવી કાંઈ ખબર નથી પડતી. અહીંયા આ કોર્નર પડે છે, બરાબર. અહીંયા કાંઈ દેવસ્થાન હોય, દીવો ને અહીંયા બધું પડ્યું છે, નારિયેળની કાચલી કદાચ હોઈ શકે. અને આમ જુઓ, જે માણસોએ પોતાની સેફટી માટે મોટા મોટા તોતિંગ પથ્થરનું ખરેખર જે નિર્માણ કર્યું હશે અને કેટલા ઉમ્મીદથી આ ગઢની બનાવટ કરી હશે, એ તો એ સમયને પૂછીએ તો ખબર પડે. આ મોટા તોતિંગ પથ્થર બાવરોની અંદર મોટા મોટા જે માણસોથી ઉપડ્યા નથી ને એ પથ્થર અહીંયા પડ્યા છે, એનાથી તમે અંદાજ લગાડી લ્યો. બરાબર, આ ગઢની દિવાલ જાય છે, સામે પણ જબરજસ્ત જે ગોળ આપણે કોર્નર ઉપર મોટો ગોળ ગોળ જે બુર્જ કહીએ એ હોય એવું લાગે છે, ગોળાકાર. જોયા તમે પથ્થર? આ પથ્થર કોઈથી ઉપડ્યા નથી, જે જૂનવાણી માણસો હોય જ ઉપાડીને આડાવરા કરી શકે. જુઓ છો કે આખે આખો જે બુર્જ, જે આખા ગઢની સેફટીને કોર્નર ઉપર પ્રદાન કરનારો આ જોયો, નકરા ઠીબરકા પડ્યા છે, અસંખ્ય ઠીબરકાઓ. બરાબર, તો એ 100% સાબિતી આપણને કરે છે કે અહીંયા આ ગઢનું ત્યાં પણ જૂનું પુરાણું મંદિર હોય તો ના નહીં. ખરેખર અહીંયા એવા ચિત્રો <laughs> જોવા મળે છે કે ખરેખર જે આ નિર્માણને જે પણ આ અવશેષ છે, ખરેખર ક્યારેય જિંદગીમાં કોઈ કાળે જોવાના મળવાના નથી આપણને. અને અહીંયા ઠીબરકા નહીં પણ ઠીબરકાનો આખે આખો ખાણ, કેમ કે કેટલાય સમય સુધી અહીંયા માણસો રહેતા હશે. ત્યાં મંદિર છે. ખરેખર જૂનવાણી માણસો કેવી હાલતમાં પહાડોની અંદર, પહાડો કા રાજા. બરાબર, હવે આ મંદિર ખરેખર એ કોરે પાણેથી જે ચણેલું છે, ધન્ય છે કારીગરોને કે સિમેન્ટ હોય તો એ ટકી રહે, પણ બિલકુલ કોરા પાણાથી જે કંઈ અવશેષ ચણી રાખે છે લોકો. આહા, આ દેરી છે અને તેનું મુખ આથમણું છે પશ્ચિમ દિશામાં. પણ પેલું તો એ બનાવટ જોઈ લો, આ 10 બાય 10, 8 બાય 8 હોય એવું મને લાગે છે. બરાબર, જે કારીગરોએ આજ પણ શાયદ કરતા હશે, પણ આટલું બધું કેટલાય સમય પહેલાંનું આ ગઢનું નિર્માણ અને એની કાંકરી પણ ખસેડવામાં નથી આવી, તો આ દેવસ્થાનો છે અહીંયાથી લઈ ગયા છે. જુઓ છો, આ પણ એક જૂનું નિશાન છે, બરાબર. અને પછી તમને અંદર જઈને બતાવું કે જોયું, આ પાછળનો ગોખલો છે, જોયું? પણ તમે એની બનાવટ જુઓ કે ભૂકંપ આવ્યો, ભૂકંપ, તો એનાથી આની કાંકરી ખસકી નથી. થોડુંક ભલે આ સહેજ ડેમેજ થયું છે, પણ ધન્ય છે જે લોકોએ આ નાનકડા એવા મંદિરનું કોરા પાણીથી નિર્માણ કર્યું છે. અહીંયા દિવાલ પડે છે. આ ગઢની દિવાલ તો નથી, પણ કોઈ મકાનની દિવાલ હોય એવું લાગે છે. નિરખીને જોઈ લેજો કે અહીંયા આપણે ફરી ફરીને ક્યારે આવીશું. ચપ્પલ ઉતારી નાખું. જુઓ છો કે હજી એક ખાંભી કે મૂર્તિ રાખી મૂકી છે. મને નથી લાગતું કે આની અંદર દેવળ હશે, કેમ કે અહીંયાથી લઈ ગયેલા છે એવું મને લાગે છે. બાકી એક અહીંયા તિલક નથી કરેલું અને ઉપરથી આવું બધું દેખાઈ રહ્યું છે ખરેખર. જોયું, અંદર પણ બે માણસો સામે સામે બેસીને સેવા પૂજા કરી શકે એવું એટલી આ જગ્યા છે. સામે આરામથી મૂર્તિ પણ 2-3 ફૂટની પધરાવી શકે એવું આ દેરી છે. જેની પણ હોય, જે પણ દેવ સ્થળની હોય, આપણને ખ્યાલ નથી, પણ જે એની બનાવટ છે ખરેખર આનું આવું નિર્માણ ફરીને ક્યારે સર્જી નહીં શકે માણસ. એટલે આવી ધરોહર ખરેખર જોવી એક જીવનનો લાવો છે. અને પાછળ એક મકાન ઊભું છે, એના દ્રશ્યો બતાવી દઉં. અને ખરેખર પેલી બાજુ પણ ઘણા બધા મકાનો છે. વિડીયો લાંબો થઈ જશે. તો આવા ને આવા આખા ગઢની અંદર મોટા તોતિંગ પથ્થરથી બનાવેલ મકાનો. જોયું, દેશી નરિયા. દેશી નરિયા કેટલાય સમય પહેલાંના લુપ્ત થઈ ગયા છે અને હજી પણ ઘણી બધી જગ્યા ઉપર દેશી નળિયાઓ છે. જોયા આવી રીતે. અને આ પણ મંદિર હોય એવું લાગે છે, કેમ કે અહીંયા આખે આખું જે આ મંડાણ છે, આખું અવશેષ તે મંદિરનો છે. એટલે અહીંયાથી પથ્થર માણસોએ નથી લીધા અને જ્યાં જ્યાં ઘર હતા તે પથ્થર બધાએ લઈ ગયેલા છે, બરાબર. અને અહીંયા પણ બે માળવાળું કોઈ મઢ છે, બરાબર. તો આખા ડુંગરમાં આવું ને આવું અહીંયા બધું છે. તો હવે લાંબો વીડિયો આપણે નથી કરવો અને આપણે આગળ જવાનું છે. જે મેં તમને કીધું કે પાંડવોએ જે અંતિમ સમય ગાળ્યો હતો 13મા વર્ષનો ગુપ્ત, એ તમને હું બતાવવાનો છું. એટલે અત્યારે આ વીડિયો આપણે એન્ડ આપીએ અને ફરી આવા ને આવા ઇતિહાસના ઉજળા પાને આપણે મળતા રહીશું, બરાબર. તો જય હિન્દ.